હેલો મિત્રો, જેમ છે મારા ભાઈ, તમે લોકો બધા મજામાં છો? જેમ કે હું પહોંચી ગયો અત્યારે ગલ્લે પહોંચી ગયો. મેં કીધું વિડીયો બનાવી લો. આપણે વિડીયો આવશે એટલે પંદરસો વીસ જેવા આવશે. અત્યારે હું પહોંચ્યો એટલે ચેલે પહોંચ્યો, પહોંચી ગયો જો સાફારી. અને અરે ફોન બીજો છે અને એક બીજો ફોન લીધો આપણે, એટલે અરે મારો જ છે ને એ એક ભાઈનો એ પરેશનો. એટલે બે ફોન લીધા. આજે વિડીયો ઉતારવાના આપણે ઢગલો, બે ફોન ઉતારવાના એટલે ફૂલ ભરી આખી મેમરી ફૂલ ભરવાની છે. હો દીધી ખાલી હો દીધી ઉતારવાના છે. અત્યારે જવરો હું વરાળાને મેળે એટલે વિડીયો તો ઉતારશે ઢગલો, એટલે પછી એક એક મેલી એટલે પછી ફેમસ થઈ જાય ને યુટ્યુબર, પછી તો પુકાય બોલાવી દે, ગાડી બાડી લાવું, ચાતન લાવો. પહેલાં તો કેટલા વાગ્યા? હજી તો આઠ વાગે રહે, સાત વાગે નીકળું, આઠ કે નવ કે દસ, દસ વાગે કમ્પ્લીટ નીકળી જઈશું. એકન ટેકરો જબર, કારણ ટ્રેક્ટર લઈને જવાના પાછા ભગવાન બતાય. હું અત્યારે આવી ગયો ગલે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો જલ્દી ફટાફટ. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં, મહિના પંદર ત્યાં બે મહિના વાર લાગશે. હેલો મિત્રો, જેમ છો મારા ભાઈ? તમે લોકો બધા મજામાં છે? જેમ કે હું જવાનો અત્યારે વરાણા, એટલે અત્યારે નહીં જવું, એટલે સવારનો જ ન્યા કરવાનો. એટલે કેટલા વાગે ન્યા કરવાનો? સવારે સાત સાત વાગે કે નવ વાગે આપણે વહેલા ન્યા કરીશું. એટલે વરાણા જવાનો હું, ડીસાએ જવાનો, એટલે બે ટકાને જવાનો હું. અત્યારે હું આવી ગયો એટલે તારીયું જડી હું મને તારીયું આવી પડી હતી જડી છે રામથી એનું છે. અને આ જુઓ બોરા આવી ગયા આપણે, એટલે મોટા મોટા જુઓ બોરા તમે બતાવી દો. આ ચેવડા જુઓ બોરા. અને આ બાજુ છે જીરો, આ છે અયડા, અયડા છે. અને આપણે સવારમાં સવારમાં તો ન્યા કરીએ એટલે છેલ્લા પાંચ છ વાગતાને પછી પહોંચી જશે. એટલે કાલે જ આવા પરમદી હું આવતો રહીશ. એટલે વિડીયો આપણે બનાવશે, આપણે ઢગલો જ બનાવવાના, એટલે સ્પેશિયલ હું વિડીયો બનાવવા જવું રહું વરાણા. જેમ કે મારે ફોન નહીં હારે એટલે આઈફોન લાવવો પડશે. રાધનપુર જવાનું એટલે આઈફોન લેવા જવાનું, એટલે કેમ કે રિજેક્ટ નહીં આવતું મારે, એટલે લાવવો જ પડશે આઈફોન. હજુ તારી કેવું છે? તારી જબ્બર પાછું જબ્બર હેડા છે. અને આરે હેડા છે જુઓ. અને આરે વિડીયો આવશે આપણે ફેસબુકમાં આવશે અને ઇન્સ્ટાગ્રામમાં આવશે. હું અત્યારે લઈ લઉં છું બીજા ફોનમાં.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો ફટાફટ. એક લાખ ફોલોવર થઈ જવું જોઈએ, સબસ્ક્રાઈબર એક લાખ થઈ જવું જોઈએ મહિનામાં. મહિનામાં જ નહીં થાય, બે મહિના વાર લાગશે આપણે, કેમ કે હું હજી તો વિડીયો આપણે ઘણા બધા નહીં મિલે, મેલશે પણ હજી વાર લાગશે, એટલે એક બાર મહિના વાર લાગશે. મારી યુટ્યુબ ચેનલ છે એટલે મારી મારું ખુદનું નામ છે એટલે Raghu bhai Blog છે. અને એક બીજી છે ટ્રેક્ટરવાળી, એ મારું જ છે નામ, એ બીજું હોય એ ગેમનું નામ છે. અને એક બીજી છે એ મારું જ છે નામ. એટલે આપણે ત્રણ છે, ત્રણ યુટ્યુબ ચેનલ, એમાં ત્રણે ત્રણ વિડીયો મિલે આપણે. એક મારા મિલે, એક મોટા વિડીયો મિલે, એક ટ્રેક્ટરના મિલે, એટલે ત્રણ છે મારી યુટ્યુબ ચેનલ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબર કરો, ફોલો કરો જલ્દી ફટાફટ. આ જુઓ બોરો કેવો છે, બોરો પાકમ પાક જુઓ, આવા ચોય નહીં હોય બોરો હો પાછા. લાઈક કરો, ફોલો કરો ફટાફટ. એક લાખ ફોલોવર થઈ જજો જોઈએ ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, બધામાં, યુટ્યુબમાં, બધામાં. તો મિત્રો જોઈ શકો છો, આ ગલ્લો છે આપણે, એટલે અમારા કાકાના છે એ ગલ્લા છે. વિડીયો બનાવેલો. અત્યારમાં હું હેડે હું એટલે રાધનપુરના ક્યાં ગામ જવું રહું, વરાણા જવું રહું, ડીસા જવું રહું. અત્યારમાં વહેલા વહેલા હેડે હું, ઠંડી જબર પડી રહી છે. અને અરે બે વિડીયો આવશે, એક બુશર્ટના, એક કારા બુશર્ટનો આવશે ને અરે કારા બુશર્ટના છે. અમે અત્યારે હું નીકળી ગયો એટલે હવા હવારમાં દાડો નહીં ઉગ્યો જો, હજી તો તડકો નહીં ચડે, તડકો લગભગ તો ચડી ગયો હે, પણ ઠંડી જબર પડે રહી એ નક્કી કરી. અને બીજો ફોન લઈને અડે હું, એટલે અરે સ્પેશિયલ વિડીયો ઉતારવા લઈને અડે હું. એટલે અમે રિઝલ્ટ સારું આવે છે, એટલે ભૂકા કાઢી જાય એવું આવે, એટલે હવા હવારમાં હેડે હું, કેમ કે મારા હમણાંથી વિડીયો નહીં હેડતા, હેડે પણ કોકદાર હેડે, કોકદાર ખાવ નહીં હેડતા. આપણે હમણાંથી ઉતારવાના જ છીએ વિડીયો, તો ડેલી ઉતારવાના જ છીએ. સાધન હમણાં જબર આવે રાત ઉપર, એટલે દૂધ ભરાવાના જ આવે રહે, આપણે નહીં રાખતા એટલે દૂધ ભરાવા જાય અત્યારમાં. એટલે હવા વારમાં હેડે વિડીયો ઉતારવા, વિડીયો ઉતારવા જવું સ્પેશિયલ એટલા વીસ પચીસ તો ઉતાર દે ઉતાર દઈશ. અને જે મેમરી ખાલી કરીને હવે ખાલી કરી દઈશ હું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો ફટાફટ. વિડીયો પછી એક ચેનલ જઈને ઉતારી દઈશ, એટલે કટકા કટકા ઉતારીશ, ચમ કે અત્યારે ચાર્જર નહીં મારા પાસે, ઓછું થયું છે પણ સો ટકા નહીં થયું હાવ.